પશ્ચિમ બંગાળના આસનસોલમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. જાંબુડિયામાં એક ઘરમાં ઈંડું તોડ્યા બાદ તેમાંથી સાપનું બચ્ચું બહાર આવ્યું હતું. આ દ્રશ્ય જોયા પછી બધાના હોશ ઉડી ગયા. ગામમાં પણ અરાજકતાનો માહોલ છે. મહિલા આમલેટ બનાવવા જઈ રહી હતી. તમને જણાવી દઈએ કે જંબુડિયાના ખોટાડી વિસ્તારના રહેવાસી શેખ મન્નાનની પત્ની માલાબીબી સવારે પોતાના બાળક માટે નાસ્તો બનાવવા જઈ રહી હતી. આવી સ્થિતિમાં બાળકોએ તેને ઓમલેટ બનાવવા કહ્યું. જેવી જ માલાબીબીએ ઓમલેટ બનાવવા માટે ઈંડું તોડ્યું કે અંદર પરિણામ જોઈને તે ચોંકી ગઈ. ઈંડામાં એક લાંબો સફેદ રંગનો કીડો હતો, જેની આંખો અને મોં સિવાય લાંબી પૂંછડી પણ હતી. દેખાવમાં આ જંતુ બિલકુલ બેબી સાપ જેવું લાગે છે. ઈંડાને જોઈને ગામના તમામ લોકોએ કહ્યું કે તે સાપનું બચ્ચું છે. બાળકો પણ ડરી ગયા છે. ઈંડામાંથી સાપ નીકળતો જોઈને વિસ્તારના લોકોમાં ગભરાટનો માહોલ છે. માલા બીબી એ વિચારીને આશ્ચર્યચકિત થાય છે કે જો તેણે ભૂલથી તે ઈંડામાંથી આમલેટ બનાવીને તેના બાળકને ખવડાવ્યું હોત તો શું થાત? ઈંડામાંથી સાપ નીકળતો જોઈને માત્ર વિસ્તારના લોકોમાં જ નહીં પરંતુ બાળકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થિતિ એવી છે કે બાળકો ઈંડાને જોતા જ સાપના ડરથી ભાગી રહ્યા છે.